સબસ્ક્રાઇબ કરો swaminarayan Charitra યુટ્યુબ ચેનલને અને બેલ આઇકનને દબાવો લેટેસ્ટ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મેળવવા માટે.
વ્હાલા ભક્તોને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તારીખ 7 જાન્યુઆરી 2024 અને રવિવારના રોજ માગસર વદી સફલા એકાદશી ઉપવાસ છે. 2024ના વર્ષની પહેલી એકાદશીની દરેક ભક્તોને ખૂબ ખૂબ શુભકામનાઓ. આ જ દિવસે સંવત 1858ના તારીખ 31/12/1801ના શુભ દિવસે 21 વર્ષના ભગવાન શ્રી સહજાનંદ સ્વામીએ સોરઠ પ્રદેશના ફરેણી નામના નાનકડા ગામમાં સ્વમુખે સ્વામિનારાયણ મહામંત્રની ઉદ્ઘોષણા કરેલી. જે વ્યક્તિ આ પરમ પવિત્ર સફલા એકાદશીનું વ્રત કરે છે તેને અંતે મોક્ષ પ્રાપ્ત થાય છે. જેઓ આમ નથી કરતા તેઓ પૂંછડી અને શિંગડા વગરના પ્રાણીઓ જેવા છે. આ સફલા એકાદશીનું મહાત્મય વાંચવા કે સાંભળવાથી વ્યક્તિને રાજસૂય યજ્ઞનું ફળ મળે છે. પંચાંગ અનુસાર એકાદશી તિથિ 6 જાન્યુઆરીએ મધ્યરાત્રિ 12 વાગ્યા પછી શરૂ થશે અને 7 જાન્યુઆરીએ સવારે 12:41 વાગે સમાપ્ત થશે. જે 7 જાન્યુઆરીની રાત્રે 12 વાગ્યા પછી 8 જાન્યુઆરીએ સવારે 12:46 કલાકે સમાપ્ત થશે. એટલે કે ઉદયા તિથિના નિયમો અનુસાર સફલા એકાદશીનું વ્રત 7મી જાન્યુઆરીએ રાખવામાં આવશે. સફલા એકાદશીના શુભ અવસર પર ઘરમાં તુલસીનો છોડ લગાવવાનું વિશેષ મહત્વ છે. આ દિવસે ઘરની ઉત્તર કે પૂર્વ દિશામાં તુલસીનો છોડ લગાવવાથી તમારી આર્થિક સમૃદ્ધિ વધે છે. સફલા એકાદશીની પૂજા માટેનો શુભ સમય 7 જાન્યુઆરીએ સવારે 8:33થી બપોરે 12:27 સુધીનો છે. એકાદશીને દિવસે રાત્રે જાગરણ રાખવાથી વિશેષ લાભ થાય છે. એકાદશી વ્રતના પારણાનો શુભ સમય 8 જાન્યુઆરીએ સવારે 6:39થી 8:59 સુધીનો છે. આ સમયે ભગવાનનું નામ સ્મરણ ધ્યાન કરી તમે વ્રત તોડી શકો છો. તો હવે આપણે સફલા એકાદશીની વ્રત કથામાં પ્રવેશ કરીએ. તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક બટન જરૂર દબાવજો. યુધિષ્ઠિર રાજા પૂછે છે, હે પ્રભુ, માગસર મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશીનું શું નામ છે? તેનો વિધિ કેવો છે અને તે દિવસે કયા દેવનું પૂજન કરવું? હે સ્વામી, હે કૃષ્ણ, આ માગસર માસના કૃષ્ણ પક્ષની એકાદશી મને વિસ્તારથી કહો. શ્રી કૃષ્ણ બોલ્યા કે હે રાજાઓના અધિપતિ યુધિષ્ઠિર, તમારા પર સ્નેહને લીધે જ હું તમને આ એકાદશી કહું છું. હે રાજા, એકાદશીના વ્રતથી મને જેવો સંતોષ થાય છે તેવો સંતોષ દક્ષિણાવાળા યજ્ઞોથી પણ થતો નથી. માટે હે લોકોના પતિ યુધિષ્ઠિર, વિષ્ણુના દિવસરૂપ આ એકાદશી સર્વ પ્રયત્નથી કરવી. માગસર માસના કૃષ્ણ પક્ષને વિશે જે એકાદશી આવે છે તેનો વિધિ અને મહાત્મય તમે એકાગ્ર મનથી સાંભળો.
હે યુધિષ્ઠિર રાજા, આખા વર્ષની અંદર જેટલી એકાદશી આવે છે તે સર્વ એકાદશીઓમાં ભેદ રાખવો નહીં, તો પણ આ એકાદશીની કથા મહાત્મય તું નિશ્ચય સાંભળ. હવે માગસર માસની એકાદશીને હું તને કહું છું અને લોકના હિત માટે તેનો વિધિ પણ કહીશ. માગસર માસના કૃષ્ણ પક્ષની એકાદશી સફલા નામથી પ્રસિદ્ધ છે અને એ સફલા એકાદશીના અધિપતિ નારાયણ દેવ છે, માટે તેમને પ્રયત્નથી પૂજવા. હે રાજા, એકાદશીને માટે મેં જે પ્રથમ વિધિ કહેલો છે તે વિધિ પ્રમાણે લોકોએ એકાદશી કરવી. હે યુધિષ્ઠિર રાજા, નાગોમાં જેમ શેષ નાગ ઉત્તમ છે, પક્ષીઓમાં જેમ ગરુડ ઉત્તમ છે, યજ્ઞોમાં જેમ અશ્વમેઘ યજ્ઞ ઉત્તમ છે, નદીઓમાં જેમ ગંગા નદી ઉત્તમ છે, દેવતાઓમાં જેમ વિષ્ણુ ભગવાન ઉત્તમ છે અને બે પગવાળા લોકોમાં જેમ બ્રાહ્મણો ઉત્તમ છે, તેમ સર્વ વ્રતોમાં એકાદશીની તિથિ ઉત્તમ છે. હે ભરતકુળમાં શ્રેષ્ઠ રાજા, જે લોકો વિષ્ણુના દિવસ રૂપ એકાદશીના વ્રતમાં અત્યંત આસક્ત છે તે તો સર્વ રીતે મારે માનવા યોગ્ય છે. મેં સફલા નામે જે એકાદશી તિથિ કહી તેની પૂજાનો વિધિ કહું છું તે સાંભળો. તે સફલા એકાદશીને દિવસે તે સમયમાં થનારા અને પોતાના દેશમાં થનારા સુંદર ફળોથી મારી પૂજા કરવી. શુદ્ધ એવા નાળિયેરના ફળો, બીજોરા, લીંબુ, દાડમ, સોપારી, લવિંગ, જુદી જુદી જાતના બીજા ફળો અને કેટલાક દેશમાં થનારા આંબાના ફળો વગેરેથી તથા ધૂપ દીપથી દેવના દેવ એવા ઈશ્વરને ક્રમ પ્રમાણે પૂજવા. આ સફલા એકાદશીને દિવસે દીપદાન દેવાનું વિશેષપણાથી કહેલું છે, માટે તે દિવસે અવશ્ય દીપદાન દેવું તથા રાત્રિના જાગરણ પણ કરવું. જે કોઈ માણસ રાત્રિને વિશે નેત્રના એક મટકા મારવા જેટલા વખત સુધી એકાગ્ર મનથી જાગે છે તેના પુણ્યનું ફળ સાંભળો. હે નરોના અધિપતિ યુધિષ્ઠિર, આ એકાદશીને દિવસે નેત્રના એક મટકા મારવા જેટલા વખત સુધી જાગરણ કરવાથી જેટલું પુણ્ય થાય છે તેના પુણ્યની બરોબર કોઈ પણ યજ્ઞ નથી, તેમ કોઈ તીર્થ પણ નથી, તેમ આ જગતમાં કોઈ પણ વ્રત નથી. 5000 વર્ષો સુધી તપ કરીને જે ફળ મેળવાય છે તે ફળ માત્ર સફલા એકાદશીને દિવસે જાગવાથી જરૂર પ્રાપ્ત થાય છે. હે રાજાઓમાં શ્રેષ્ઠ યુધિષ્ઠિર રાજા, સફલા એકાદશીની એક નાની કથા કહું છું તે સાંભળો. ચંપાવતી નામે એક વિખ્યાત નગરીને વિશે માહિસ્મત નામે રાજા રાજ્ય કરતો હતો. તે માહિસ્મત રાજાને 4 પુત્રો હતા. તે 4 પુત્રોમાં સૌથી મોટો મહાપાપી, પરસ્ત્રી ગમન કરનારો, જુગટું રમનારો અને વેશ્યાને વિશે પ્રીતિવાળો હતો. તેથી તે પાપીએ સર્વ રીતે પોતાનું દ્રવ્ય ગુમાવ્યું હતું. વળી તે ખરાબ વૃત્તિવાળો હોવાથી નિત્ય દેવતા અને બ્રાહ્મણોને નિંદનારો તથા વૈષ્ણવોની અને વેદોની નિંદા કરવામાં પ્રીતિવાળો હતો.
આ રીતે દુષ્ટકર્મો કરવા લાગ્યો ત્યારે માહિષ્મત રાજાએ પોતાના તે લુંપક નામે પ્રસિદ્ધ પુત્રને રાજ્યમાંથી કાઢી મૂક્યો. પિતાએ તથા ભાઈઓએ કાઢી મૂક્યો જાણીને રાજાના ભયને લીધે સગળા સંબંધીઓએ પણ ત્યાગ કર્યો. એ રીતે પિતાથી, ભાઈથી અને સંબંધીઓથી તજાયેલો એકલો લુંપક વિચાર કરવા લાગ્યો કે પિતા, ભાઈ અને સંબંધીઓએ તો મને કાઢી મૂક્યો, હવે મારે અહીં શું કરવું? એવી રીતે ચિંતાતુર થયેલા લુંપકે તે જ વખતે એવી રીતે પાપમાં બુદ્ધિ કરી કે મારા પિતાનું શહેર તજીને વનમાં તો જવું ખરું, પણ વનમાંથી રાત્રિ સમયે પોતાના નગરમાં આવીને આખા નગરમાં ચોરી કરી અને ભાગી જવું. એ રીતે આખો દિવસ વનમાં ફરવું અને રાતના પિતાના નગરમાં આવીને ચોરી કરવી. એ રીતે વિચાર કર્યો. એ રીતે ભાગ્યને લીધે ભ્રષ્ટ થયેલો તે લુંપક આગળ કયા પ્રમાણે વિચાર કરી નગરમાંથી નીકળીને ઘાટા વનમાં ગયો. ત્યાં જંગલની અંદર નિત્ય અનેક પ્રાણીઓની ઘાત કરતો અને હંમેશા ચોરી પણ કરતો. એ રીતે પાપ કર્મમાં પ્રેરાયેલા તે લુંપકે તેના આખા નગરમાં ચોરી કરી. બીજા ઇતર જન્મના પાપને લીધે રાજ્યભ્રષ્ટ થયેલા તે લુંપકને ચોરી કરતા લોકોએ પકડ્યો ખરો, પણ રાજાના ભયને લીધે પાછો છોડી દીધો. નિત્ય માંસને વિશે પ્રીતિવાળા દુષ્ટ લુંપકનું રાત્રિનું રહેવાનું સ્થાન વસુદેવના પુત્ર શ્રી કૃષ્ણ ભગવાનથી માન પામેલું હતું. જ્યાં લુંપક રહેતો હતો તે ઠેકાણે ઘણા વર્ષનો એક જીર્ણ પીપળો હતો અને તે વનમાં તે પીપળો દેવપણાને પામ્યો હતો, અર્થાત દેવની પેઠે પૂજાતો હતો. ત્યાં જ તે પાપ બુદ્ધિવાળો લુંપક રહેતો હતો. એ રીતે તે દુષ્ટ કર્મમાં પ્રીતિ રાખનારો અને નિંદિત કર્મ કરનારો તે લુંપક કાળા કર્મને લીધે તે જ સ્થાનકે રહેતો હતો. એટલામાં માગસર માસના કૃષ્ણ પક્ષની સફલા એકાદશીની આગલા દિવસની રાત્રિએ એટલે કે દસમની રાત્રિએ વસ્ત્ર રહિત હોવાથી ઠંડીને લીધે પીડા પામેલો તે લુંપક ચેષ્ટા રહિત થયો. ટાઢને લીધે ઠંડીથી પીડાતો એવો લુંપક પીપળાની પાસે ગયો, પણ તેને નિદ્રા આવી નહીં. તેથી દુઃખી થઈને મરવા જેવો થઈ ગયો. એ પ્રમાણે રાતના ઠંડીને લીધે દાંતથી દાંતને કચડતા તે લુંપકની રાત્રિ પણ વીતી ગઈ અને સૂર્યનારાયણનો ઉદય થઈને તાપ પડવા લાગ્યો, તો પણ તે લુંપકને ભાન આવ્યું નહીં. હે પૃથ્વીના પતિ યુધિષ્ઠિર રાજા, સફલા એકાદશીને દિવસે ટાઢને લીધે શરીરનું ભાન ભૂલી ગયેલા લુંપકને દિવસના 12 વાગે ભાન આવ્યું. એ રીતે બે ઘડીની અંદર ભાન આવ્યું. તેથી તે આસન પરથી ઊભો થયો ને જેવો હેઠે પગ મૂકીને ચાલવા લાગ્યો તેવામાં ઠેસ વાગવાથી લંગડાની પેઠે વારંવાર ચાલવા લાગ્યો અને જેવો વનની મધ્યમાં ગયો ત્યાં ભૂખ અને તરસથી પીડા પામવાને લીધે એ દુષ્ટ મનવાળા લુંપકને જીવડા મારવાની પણ શક્તિ રહી નહીં. તેથી જ તે લુંપક પૃથ્વી ઉપર પડેલા ફળોને વીણીને લઈને જેવો પોતાના રહેવાના સ્થાનકે આવ્યો તેવામાં સૂર્યદેવ અસ્ત પામ્યા. તેથી અતિ દુઃખોને સહન કરતો, હે તાત, હવે મારું શું થશે એમ વિલાપ કરવા લાગ્યો અને જંગલમાંથી વીણી આણેલા સર્વ ફળોને પીપળાના ઝાડના મૂળ પાસે નિવેદન કરીને બોલ્યો કે આ ફળોથી હરિ ભગવાન પ્રસન્ન થાવો એમ કહેતો પીપળાના મૂળની પાસે બેસી ગયો. નિદ્રા પણ આવી નહીં. તેથી હે પાપ રહિત રાજા, ભગવાન વિષ્ણુએ સફલાને દિવસે જાગરણ માની લીધું તથા ફળોથી પૂજન પણ માની લીધું. આ રીતે લુંપકથી અકસ્માતે જે ઉત્તમ વ્રત થયું તે વ્રતના પ્રતાપથી તે લુંપકને શત્રુ રહિત ઉત્તમ રાજ્ય મળ્યું. હે યુધિષ્ઠિર રાજા, એ વ્રત કરવાને લીધે પુણ્યરૂપી કોટાના ફૂટવાથી જે રીતે લુંપકને રાજ્ય મળ્યું તે કહું છું તે સાંભળો. સૂર્યનારાયણ ઉગવા ટાણે દેવતાએ વસ્તુની સામગ્રી વાળો સુંદર ઘોડો લુંપકની સમીપે આવી અને ઊભો રહ્યો. તે વખતે હે ધર્મરાજા, આકાશવાણીએ આ પ્રમાણે કહ્યું કે હે માહિષ્મત રાજાના પુત્ર લુંપક, વસુદેવના પુત્ર શ્રીકૃષ્ણ પરમાત્માથી પ્રસન્નતાથી તથા સફલા એકાદશીના સામર્થ્યથી તું તારું પોતાનું નિષ્કંટક શત્રુ રહિત રાજ્ય પામ. હવે તું તારા પિતાની પાસે જઈ શત્રુ રહિત રાજ્યને ભોગવ. એ રીતે આકાશવાણીના કહ્યા પછી તે લુંપક બહુ સારું આટલા અક્ષર બોલ્યો તેટલામાં તે દેવતાએ રૂપને પ્રાપ્ત થયો. એ રીતે દેવતાએ રૂપને ધારણ કરનારા તે લુંપકની ઉપર વૈષ્ણવના સરખી કૃષ્ણ ભગવાનની વિશે બુદ્ધિ થઈ. એ રીતે વિષ્ણુ પરાયણ બુદ્ધિવાળો તથા સુંદર વસ્ત્રાભૂષણ પહેરેલો તે લુંપક પોતાના પિતાને પગે લાગીને ઘરમાં આવી અને ઊભો રહ્યો. એ રીતે દેહધારી વિષ્ણુ ભક્ત લુંપકને માહિષ્મત રાજાએ નિષ્કંટક શત્રુ રહિત રાજ્ય સોંપ્યું અને તે લુંપકે ઘણા વર્ષો સુધી તે રાજ્ય કર્યું, જે વિષ્ણુના એકાદશી આદિ દિવસોમાં પ્રીતિવાળો અને ભગવાનને વિશે નિરંતર આસક્ત ચિત્તવાળો હોય તેના પુત્રો તથા સ્ત્રીઓ કૃષ્ણની કૃપાથી તેના મનને અનુસરનારા થાય છે. હવે રાજ્ય કરતા કરતા જ્યારે તે લુંપક વૃદ્ધ થયો ત્યારે દીકરાને રાજ્ય સોંપી અને વિષ્ણુની ભક્તિમાં તત્પર થઈ શાંત મન કરીને વનમાં ગયો. ત્યાં આત્માને સાધીને વિષ્ણુના લોકની અંદર ગયો. કૃષ્ણના સમીપને પ્રાપ્ત થયેલા તે ત્યાં જઈ શોક પામતા નથી. એ રીતે જે કોઈ સફલા એકાદશીનું વ્રત કરે છે ત્યાં લોકને વિશે યશ પામીને જરૂર મોક્ષને પામે છે, એમાં કાંઈ પણ સંશય નથી.
જ્યોતિષશાસ્ત્ર અનુસાર સફલા એકાદશીને દિવસે આ ઉપાયો કરવાથી તમને ભગવાન વિષ્ણુની સાથે દેવી લક્ષ્મીની કૃપા પણ પ્રાપ્ત થશે. હવે આપણે એકાદશીના દિવસે કરી શકાય એવા ઉપાયો વિશે જોઈએ. સફલા એકાદશી પર ભગવાન વિષ્ણુની વિધિવત પૂજા કરો, તેમની સાથે પીળા ફૂલ ચડાવો અને ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો 108 વાર જાપ કરો. વેપારમાં નફા માટેનો ઉપાય. સફલા એકાદશીને દિવસે ભગવાન વિષ્ણુની સાથે દેવી લક્ષ્મીની પૂજા કરવી જોઈએ. તેની સાથે જ દેવી લક્ષ્મીને લાલ રંગના વસ્ત્રો અર્પણ કરવાથી શુભ ફળ મળે છે. તેની સાથે વેપાર અને આર્થિક લાભમાં અપાર સફળતા મળે છે. સુખ અને શાંતિ માટેનો ઉપાય. સફલા એકાદશી પર ભગવાન વિષ્ણુની સાથે દેવી લક્ષ્મીની પૂજા કરો અને નવમુખી દીવો પણ પ્રગટાવો. આ પછી સહસ્ત્ર નામનો પાઠ કરો. આમ કરવાથી રોગ, દોષ અને ભયથી મુક્તિ મળે છે અને ઘરમાં સુખ શાંતિ બની રહે છે. જો લગ્ન જીવનમાં કોઈ પ્રકારની અડચણો આવતી હોય તો સફલા એકાદશીના દિવસે એક વાસણમાં પાણીમાં થોડી હળદર નાખીને કેળાના મૂળમાં અર્પણ કરો, તમને આનો લાભ જલ્દી મળશે. સફલા એકાદશીને દિવસે દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે ભગવાન વિષ્ણુને જળથી અભિષેક કરો. અભિષેક માટે દક્ષિણાવર્તી શંખનો ઉપયોગ કરો. આ લોકને વિશે સફલા એકાદશીનું વ્રત કરનારા માણસો ભાગ્યશાળી છે. ગમે તેવા પાપને ભાંગીને ભૂકો કરવાની શક્તિ એકાદશીમાં છે. હે લોકોના પતિ યુધિષ્ઠિર રાજા, સફલા એકાદશીનું મહાત્મ્ય સાંભળવાથી માણસ રાજસૂય યજ્ઞના ફળને પામીને સ્વર્ગમાં વસે છે. એ રીતે માગસર મહિનાની કૃષ્ણ પક્ષની સફલા નામની એકાદશી સંપૂર્ણ. એ સાથે જય શ્રી કૃષ્ણ. આપને એકાદશી મહિમાનો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, બીજા ભક્તોને આ વિડીયો શેર કરજો અને તમે આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂર દબાવજો.